Hello friends, welcome to Teaching Kishan YouTube channel. આપણે કંઈક ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સની શરૂઆત કરી દીધી હતી અને આપણે આઠ લેક્ચરની અંદર ફિઝિક્સ એટલે કે ભૌતિક વિજ્ઞાન પૂરું પણ કરી દીધું. હવે આજે છેલ્લો લેક્ચર છે, નવમા નંબરનો લેક્ચર, જેની અંદર આપણે સંપૂર્ણ ફિઝિક્સ એટલે કે જે ભૌતિક વિજ્ઞાન ચલાવ્યું એની અંદર જેટલા પણ સૂત્રો આવે છે એ બધા જોઈ લઈશું. જેટલી પણ ભૌતિક રાશિ આવે છે એમના એકમોની વાત કરીશું. સાથે સાથે અમુક મીટરો, મતલબ કે જે સાધનો છે જેનાથી અમુક વોલ્ટેજ માપી શકાય કે એમ્પિયર માપી શકાય, તો એ બધા સાધનો છે એનો ઉપયોગ પણ આપણે જોઈ લઈશું. તો તમે કહી શકો કે ભાઈ આજનો લેક્ચર છે ને એ ફિઝિક્સનો રિવિઝન લેક્ચર છે, જેની અંદર જેટલા પણ સૂત્રો આવ્યા છે એ બધા સૂત્રો આજના લેક્ચરમાં હું કવર કરાવી દઈશ. જેટલા પણ ભૌતિક રાશિના એકમો છે એ બધા જ એકમો એક સાથે જોઈ લઈશું. સાથે સાથે જે સાધનો છે એ સાધનો પણ જોઈ લઈશું. પ્રકાશીય ઘટનાને લઈને જે અમુક એક્ઝામની અંદર ક્વેશ્ચનો પૂછાતા હોય છે તો એ પણ કવર કરીશું. ઓકે, તો આજે આપણે ફિઝિક્સનું રિવિઝન કરવાનું છે જે સિરીઝ મેં ચલાવેલી છે. તો વિધાઉટ એની ટાઈમ વેસ્ટ શરૂઆત કરીએ છીએ આજનો લેક્ચર. સૌથી પહેલા આપણે વાત કરીશું ભૌતિક રાશિ અને એમના એકમોની, કારણ કે એક્ઝામની અંદર એમસીક્યુ સ્વરૂપે તમને આ વસ્તુ વધારે પૂછાય છે કે ભાઈ તમને આપેલું એક ભાઈ તાપમાન છે તો તાપમાનનો એસઆઈ એકમ શું છે, આ ટાઈપના ક્વેશ્ચન એક્ઝામની અંદર બનેલા છે. તો આજે આપણે શું કરીશું, તો સૌથી પહેલા આપણે ભૌતિક રાશિ અને એમના એકમોની વાત કરીશું. અહીંયા સંજ્ઞા પણ લખેલી છે અને આ જ રાશિના બીજા એકમો છે એ અહીંયા લખેલા છે. જેમ કે વન બાય વન એક એક કરીને શરૂઆત કરીએ તો સૌથી પહેલા વાત કરીએ લંબાઈ અને અંતર. તો લંબાઈ અથવા તો અંતરનો એસઆઈ એકમ શું છે? તો મીટર છે. હવે એસઆઈ એકમ અને એકમની અંદર ફરક શું છે? તો ભૌતિક રાશિવાળું પહેલું ચેપ્ટર હતું, એની અંદર મેં સમજાવ્યું હતું કે ભાઈ એસઆઈ એકમ કોને કહેવામાં આવે છે. I hope so તમે એ લેક્ચર તમે જોયા હશે. તો એસઆઈ એકમ કયો છે? મીટર છે, જેની સંજ્ઞા એમ છે. બીજા એકમોની વાત કરીએ તો લંબાઈ છે, અંતર છે, એ બીજા શેમાં તમે માપી શકો? તો કિલોમીટરની અંદર માપી શકો, સેન્ટીમીટરની અંદર માપી શકો, ઇંચની અંદર માપી શકો. તો આ બધા લંબાઈ અથવા તો અંતરના એકમો છે. આગળ વાત કરીએ દળ, જેને આપણે દ્રવ્યમાન પણ કહીએ છીએ. તો એ તમે એનો એસઆઈ એકમ શું છે? તો એનો એસઆઈ એકમ કિલોગ્રામ છે, સંજ્ઞા છે કેજી. દ્રવ્યમાન એટલે કે દળ છે એને તમે બીજા શેની અંદર માપી શકો છો? તો ગ્રામની અંદર માપી શકો છો, ટનની અંદર માપી શકો છો, ક્વિન્ટલ ક્વિન્ટલની અંદર પણ માપી શકો છો. તો આ બધા દળના એકમો છે. એના પછી વાત કરીએ સમય. તો સમયનો એસઆઈ એકમ શું છે? સેકન્ડ છે, જેની સંજ્ઞા એસ છે. આ સિવાય સમયને તમે કયા કયા એકમોની અંદર માપી શકો? તો કલાકની અંદર માપી શકો, મિનિટની અંદર માપી શકો. એના પછી વાત કરીએ વિદ્યુત પ્રવાહ. તો વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ શું છે? તો યાદ રાખજો એમ્પિયર છે, જેની સંજ્ઞા એ છે. એના પછી તાપમાનની વાત કરીએ તો તાપમાનનો એસઆઈ એકમ શું છે? તો તાપમાનનો એસઆઈ એકમ યાદ રાખજો કેલ્વિન છે, જેની સંજ્ઞા કે છે.
આ સિવાય તમે તાપમાન છે એ શેની અંદર માપી શકો છો? તો સેલ્સિયસની અંદર માપી શકો, ફેરનહીટમાં માપી શકો, ર્યુમર, ર્યુમર પણ એક તાપમાનનો જ એકમ છે, ર્યુમરની અંદર પણ માપી શકો છો. એના પછી વાત કરીએ દ્રવ્યનો જથ્થો, તો દ્રવ્યના જથ્થાની વાત કરીએ તો એનો એસઆઈ એકમ શું છે? મોલ છે, જેની સંજ્ઞા એમ ઓ એલ છે. એના પછી જ્યોતિ તીવ્રતા એટલે કે પ્રકાશની તીવ્રતા તમે કહી શકો, તો એને શેમાં માપવામાં આવે છે? કેન્ડેલાની અંદર માપવામાં આવે છે, જેની સંજ્ઞા શું છે? સીડી છે. તો આટલા એસઆઈ એકમ તો તમારે ખાસ યાદ રાખવાના જ છે. એસઆઈ એકમમાં આટલી સંજ્ઞાના એસઆઈ એકમ યાદ રાખવાના છે. બીજા યાદ નહીં રાખો તો ચાલશે, પણ આટલા એસઆઈ એકમ ખાસ તમારે યાદ રાખવાના છે. ઓકે, ચલો હવે આપણે બીજા એકમો અને ભૌતિક રાશિની વાત કરીએ. જેમ કે વાત કરીએ બળ, એટલે કે જેને આપણે ઇંગ્લિશમાં ફોર્સ કહીએ છીએ, તો એનો એકમ શું છે? ન્યૂટન અને ડાઇન. યાદ રાખજો, ન્યૂટન અને ડાઇન છે. ન્યૂટનમાંથી ડાઇન અને ડાઇનમાંથી ન્યૂટન કઈ રીતના કન્વર્ટ થઈ શકે એ હમણાં આગળ આપણે જોઈએ છે. કન્વર્ઝન પણ મેં આની અંદર રાખેલું છે. તો ન્યૂટન અને ડાઇન એ શેનો એકમ છે? બળ એટલે કે ફોર્સનો એકમ છે. એના પછી કોઈ પણ વસ્તુનું ચુંબક તત્વ માપવું હોય તો એ તમે શેમાં માપી શકો છો? તો એના બે એકમો છે, ટેસ્લા અને વેબર. તો ટેસ્લામાં માપો અથવા તો વેબરમાં માપો, આ ચુંબક તત્વ માપવાનો એકમ છે. એના પછી ધ્વનિ છે, એ ધ્વનિ શેની અંદર માપી શકાય છે? તો ડેસિબલની અંદર માપી શકાય છે અથવા તો બેલની અંદર માપી શકાય છે. ડેસિબલ અને બેલમાં શું અંતર છે, કઈ રીતના કન્વર્ઝન થઈ શકે, હમણાં આગળ આપણે જોઈએ છે. તો ડેસિબલ અને બેલમાં ઓકે તમે ધ્વનિ છે એ ધ્વનિને માપી શકો છો. ધ્વનિ નહીં, ધ્વનિની તીવ્રતાને માપી શકો. ધ્વનિ ના મપાય, ધ્વનિની જે તીવ્રતા છે એ તમે માપી શકો છો ડેસિબલ અને બેલની અંદર. એના પછી વાત કરીએ ઝડપ અને વેગ. તો ઝડપ અને વેગનો એકમ શું છે? તો મીટર ભાગ્યા સેકન્ડ છે. ઓકે, તમને ખબર છે ઝડપ બરાબર શું થાય? અંતર ભાગ્યા સમય થાય. તો અંતર એટલે મીટર અને સમય એટલે સેકન્ડ. તો ઝડપ અને વેગ આ બંનેનો એકમ શું છે? મીટર ભાગ્યા સેકન્ડ છે. વેગ એટલે તમને ખબર જ છે સ્થાનાંતર ભાગ્યા સમય થશે. તો સ્થાનાંતર શેમાં માપવામાં આવે છે? મીટરમાં જ માપવામાં આવે છે. તો સ્થાનાંતર ભાગ્યા સમય એટલે મીટર ભાગ્યા સેકન્ડ જ થવાનું. તો આથી ઝડપ અને વેગ બંનેનો એકમ શું થશે? મીટર ભાગ્યા સેકન્ડ થશે. એના પછી પ્રવેગની વાત કરીએ તો પ્રવેગ છે એ પ્રવેગનો એકમ શું છે? મીટર ભાગ્યા સેકન્ડનો સ્ક્વેર છે. યાદ રાખજો, મીટર ભાગ્યા સેકન્ડનો સ્ક્વેર છે. એના પછી વેગમાનની વાત કરીએ તો વેગમાનનો એકમ શું છે? તો કેજી મીટર ભાગ્યા સેકન્ડ. યાદ રાખજો, કેજી મીટર ભાગ્યા સેકન્ડ આ વેગમાનનો એકમ છે. એના પછી વિદ્યુત ભારની વાત કરીએ તો વિદ્યુત ભાર એટલે શું? મેં તમને કીધું હતું કે અંદર જે પ્રોટોન ઇલેક્ટ્રોન રહેલા છે તો એના વિદ્યુત ભાર છે. ઓકે, પ્લસ છે, એક માઇનસ છે, તો એના વિદ્યુત ભાર છે. તો વિદ્યુત ભારનો એકમ શું છે? તો યાદ રાખજો કુલંબ છે. શું છે? કુલંબ છે. એના પછી આવર્તકાળની વાત કરીએ તો આવર્તકાળ તમને ખબર છે કે આવર્તકાળ એટલે શું થાય? ઓકે, આવર્તકાળ મેં ચલાવ્યું હતું ધ્વનિ અને તરંગના ચેપ્ટરની અંદર. તો એ આવર્તકાળ છે, એ આવર્તકાળનો એકમ શું છે? સેકન્ડ છે. શું છે? સેકન્ડ છે.
આ બાજુ આવી જાઓ અવરોધ. અવરોધ શું છે એ પણ મેં તમને કીધું હતું કે જ્યારે વિદ્યુત પ્રવાહ છે એની અંદર તમારે અડચણ ઊભી કરવી હોય તો એને શું કહેવામાં આવે? અવરોધ કહેવામાં આવે. અને અવરોધનો એકમ શું છે? ઓહમ છે. આ સિવાય એક બીજો એકમ છે ઓમેગા. એકચ્યુઅલી જે ઓહમ છે ને એની સંજ્ઞા શું છે? આ રીતના છે, આને ઓમેગા પણ કહેવામાં આવે છે. તો અવરોધનો યાદ રાખજો એસઆઈ એકમ પૂછાય તો ઓહમ છે. ઓકે, ઓમ છે. ઓકે, જેની સંજ્ઞા આ ટાઈપની છે. એનાથી ઊંધું વિદ્યુતીય વહન. અવરોધ છે એ રોકવાનું કામ કરે, વહન છે એ વહન કરવાનું કામ કરે, તો એનાથી ઉલટું તો વિદ્યુતીય વહનનો એકમ પૂછાય તો મહો આવશે. એટલે કે આ જે સંજ્ઞા છે એને ઉલટી કરી નાખવાની, તો ઓહમનો શું થઈ જાય? મહો થઈ જાય. ઓકે, તો મહો એ વિદ્યુતીય વહનનો એકમ છે. એના પછી વાત કરીએ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેને વી એટલે કે વોલ્ટેજ પણ કહીએ છીએ. તો વોલ્ટેજનો એકમ શું છે? વોલ્ટ છે. શું છે? વોલ્ટ છે. આ સિવાય એની જે સૂત્ર છે એ સૂત્ર ઉપરથી તમે આ રીતના બનાવી શકો છો, જૂલ ભાગ્યા કુલમ. હમણાં આપણે સૂત્રો પણ જોઈએ છે. ઓકે, સૂત્રો પણ આપણે આ જ લેક્ચરની અંદર કમ્પ્લીટ કરીશું. તો જૂલ ભાગ્યા કુલમ અથવા તો વોલ્ટ એ કોનો એકમ છે? વિદ્યુત સ્થિતિમાનના તફાવત, જેને આપણે વોલ્ટેજ કહીએ છીએ. હવે આગળ વાત કરીએ વિદ્યુત પાવર. તો વિદ્યુત પાવરનો એકમ શું છે? વોટ છે. શું છે? વોટ છે. આ વોલ્ટ છે, આ વોટ છે. પાવર તમને ખબર છે W A double T watt. તમારા ઘરે કોઈ ટ્યુબલાઇટ હોય કે બલ્બ હોય તો એ વોટ અનુસાર આવે છે, મતલબ કે આટલા વોટની જોઈએ છે, એટલે કે આટલા પાવરની જોઈએ છે. ઓકે, તમારા ઘરે કોઈ બલ્બ હશે તો એ આટલા વોટનો હશે, ટ્યુબલાઇટ હશે તો એ આટલા વોટની હશે, પછી હેલોજન લાવો છો તો એ આટલા વોટના આવે છે, મતલબ કે એ એનો પાવર હશે. ઓકે, તો વિદ્યુત પાવર, તો પાવર છે એનો એકમ શું થાય? વોટ થાય. સૂત્ર ઉપરથી કરવા જઈએ તો એનો એકમ શું બને છે? જૂલ ભાગ્યા સેકન્ડ બને છે. એ હમણાં આપણે જોઈએ છે. એના પછી વાત કરીએ ઉર્જા. તો ઉર્જાનો એકમ શું છે? યાદ રાખજો જૂલ છે. એનો એક બીજો પણ એકમ છે અર્ગ. હવે જૂલને અર્ગમાં કઈ રીતના કન્વર્ટ કરાય એ હમણાં આપણે જોઈએ છે. તો ઉર્જા, ઉર્જાનો એકમ યાદ રાખજો જૂલ છે. આ સિવાય એક બીજો પણ એકમ છે અર્ગ. એના પછી વાત કરીએ ઉષ્મા. તો ઉષ્મા શેની અંદર માપવામાં આવે છે? કેલરીની અંદર માપવામાં આવે છે. ઓકે, ઉષ્માનો એકમ છે કેલરી. એના પછી વાત કરીએ આવૃત્તિ. તો આવૃત્તિ એનો એકમ શું છે? તો હર્ટ્ઝ છે. આવૃત્તિને તમે ફ્રીક્વન્સી કહો છો. ઓકે, તો એનો એકમ શું છે? એચ ઝેડ એટલે કે હર્ટ્ઝ છે. ઓકે, યાદ રાખજો. એના પછી વાત કરીએ તરંગ લંબાઈ. તરંગ લંબાઈ તમને ખબર છે, શૃંગ અને ગર્ત, બે શૃંગ વચ્ચેનું અંતર, બે ગર્ત વચ્ચેનું અંતર, જેને તરંગ લંબાઈ કહેવામાં આવે છે. ધ્વનિ અને તરંગવાળા ચેપ્ટરની અંદર આપણે જોઈ ગયા. તો તરંગ લંબાઈ છે એનો એકમ શું છે? એમસ્ટ્રોંગ છે. શું છે? એમસ્ટ્રોંગ, યાદ રાખીશું. એના પછી વાત કરીએ દબાણ. દબાણનો એકમ શું છે? બાર છે. ઓકે, દબાણ શેની અંદર માપવામાં આવે છે? બારની અંદર માપવામાં આવે છે. ઓકે, તો I hope so તમને આ એકમો ખબર પડી ગયા હશે. હવે આપણે ફિઝિક્સની અંદર જેટલા પણ સૂત્રો જોયા એ બધા સૂત્રોને આપણે રિવાઇઝ કરી નાખીએ, એક જ સાથે આપણે ભણી લઈએ. જેમ કે વાત કરીએ કાર્ય.
કાર્યનું સૂત્ર શું હતું? તો કાર્ય બરાબર થાય બળ ગુણ્યા સ્થાનાંતર. શું થાય? બળ ગુણ્યા સ્થાનાંતર થાય. એ જ રીતના તમે બળને કર્તા બનાવો તો બળને કર્તા બનાવો તો શું થાય? કાર્ય ભાગ્યા સ્થાનાંતર થશે. કાર્ય ભાગ્યા સ્થાનાંતર થશે જો તમે બળનું તમારે સૂત્ર બનાવવું હોય તો. બાકી આ કાર્ય છે, આ કાર્યનું સૂત્ર શું થશે? તો બળ ગુણ્યા સ્થાનાંતર થશે. મતલબ કે મેં તમને સૂત્રો લખ્યું છે તો આ સૂત્રની અંદરથી તમે આ બંનેનું સૂત્ર પણ બનાવી શકો છો. ઓકે, કારણ કે ત્રણ રાશિ છે, ગમે તેને તમે કર્તા બનાવી શકો. તો આની અંદરથી તમે બળનું પણ સૂત્ર બનાવી શકો અને કાર્યનું સૂત્ર તો આપેલું જ છે. તો બળ ગુણ્યા સ્થાનાંતર થશે કાર્ય બરાબર. એના પછી વાત કરીએ પાવર. પાવર બરાબર શું થશે? કાર્ય ભાગ્યા સમય થશે. શું થશે? કાર્ય ભાગ્યા સમય થશે. એટલા જ માટે પાવરનો એકમ શું થાય? જૂલ ભાગ્યા સેકન્ડ પણ થશે. એના પછી વાત કરીએ વિદ્યુત પ્રવાહ. વિદ્યુત પ્રવાહ આઈ બરાબર શું થશે? વિદ્યુત ભારનો જથ્થો ભાગ્યા સમય થશે. એટલે કે વિદ્યુત ભાર એકમ સમયમાં પસાર થતા, ઓકે, વિદ્યુત ભારના જથ્થાને શું કહેવામાં આવે? વિદ્યુત પ્રવાહ કહેવામાં આવે. તો આઈ બરાબર શું થશે? ક્યુ ભાગ્યા ટી થશે. શું થશે? ક્યુ ભાગ્યા ટી, એટલે કે વિદ્યુત ભારનો જથ્થો ભાગ્યા સમય થશે. એના પછી વાત કરીએ અવરોધ. અવરોધની વાત કરીએ તો અવરોધ આર બરાબર શું થશે? વોલ્ટેજ વી ભાગ્યા વિદ્યુત પ્રવાહ આઈ, જેને આપણે યાદ રાખવા માટે એક મૂવી મેં તમને કીધું હતું વીર. વીર મૂવી યાદ રાખવાનું. વી બરાબર I R. શું થાય? વી બરાબર I R થાય. તો વીર મૂવી છે ને, વી I R, Veer movie યાદ રાખી લેવાનું. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બરાબર શું થશે? તો અવરોધ ગુણ્યા વિદ્યુત પ્રવાહ થશે. આમાંથી તમે અવરોધને કર્તા બનાવી દો તો શું થાય? વી બાય આઈ થાય. તો એ જ લખેલું છે વી બાય આઈ. ઓકે, તો આર ને તમે કર્તા બનાવવામાં તો વી ભાગ્યા આઈ થઈ જાય, તો વી ભાગ્યા આઈ એ જ લખેલું છે. તો આમાંથી તમે વોલ્ટેજ વી નું પણ સૂત્ર બનાવી શકો, વિદ્યુત પ્રવાહ આઈ નું પણ સૂત્ર બનાવી શકો. જો વિદ્યુત પ્રવાહ આઈ ના બે સૂત્રો છે, એક તો અહીંયાથી પણ બની શકે અને અહીંયાથી પણ બની શકે. આમાં આઈ ને કર્તા બનાવો તો વી ભાગ્યા આર થશે, અથવા તો એક બીજું સૂત્ર છે ક્યુ ભાગ્યા ટી. આ બંને કોના સૂત્રો છે? તો વિદ્યુત પ્રવાહના સૂત્રો છે. ઓકે, યાદ રાખીશું. આગળ વાત કરીએ વોલ્ટેજ વી. આનું એક બીજું પણ સૂત્ર છે વોલ્ટેજ વી, એટલે કે વિદ્યુત સ્થિતિમાનના તફાવતનું. તો કરવું પડતું કાર્ય ભાગ્યા વિદ્યુત ભાર. શું કરવું પડતું કાર્ય ભાગ્યા વિદ્યુત ભાર. જો હવે ફિઝિક્સ છે ને, આ ફિઝિક્સમાંથી નાની નાની દાખલીઓ પૂછાઈ જાય જે સૂત્રો ઉપર આધારિત હોય. હવે જે રીતના ક્વેશ્ચન પૂછ્યો હોય એ રીતના તમારે સૂત્ર વાપરવાનું. જેમ કે માની લો કે તમને વોલ્ટેજ અને વિદ્યુત પ્રવાહ આપેલો હોય તો ઓબ્વિયસલી તમારો વી બરાબર આઈઆર વાળું સૂત્ર આવશે. પણ માની લો તમારે વી શોધવાનું હોય, ડબલ્યુ અને ક્યુ આપેલું હોય, તો પછી વી બરાબર આઈઆર વાળું સૂત્ર ના આવે, એના પછી વી બરાબર ડબલ્યુ ભાગ્યા ક્યુ વાળું સૂત્ર આવે. મતલબ કે જેવો દાખલો હોય એ એ ટાઈપનું તમારે સૂત્ર યુઝ કરવાનું છે. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી બરાબર શું થાય? ડબલ્યુ ભાગ્યા ક્યુ થશે, એટલે કે કરવું પડતું કાર્ય ભાગ્યા વિદ્યુત ભાર થશે.
એના પછી વાત કરીએ વિદ્યુત ઉર્જા. વિદ્યુત ઉર્જાને ડબલ્યુ તરીકે ઓળખવામાં આવે છે. ઉર્જા છે તો ઓબ્વિયસલી એનો એકમ શું થવાનો છે બધાને ખબર જ છે, આગળ આપણે જોઈ ગયા. તો ડબલ્યુ બરાબર શું થશે? વોલ્ટેજ ગુણ્યા વિદ્યુત ભાર થશે. ઓકે, તો આપણે યાદ રાખજો, વિદ્યુત ઉર્જા બરાબર શું થશે? વોલ્ટેજ ગુણ્યા વિદ્યુત ભાર. તો તમે અહીંયા જ જોઈ શકો છો કે આમાં કંઈ જ નહીં કર્યું, આ છે આને કર્તા બનાવી દીધો છે. એટલે કે વિદ્યુત ઉર્જા, વિદ્યુત ઉર્જાને તમે કર્તા બનાવી દો તો શું થાય? વોલ્ટેજ ગુણ્યા વિદ્યુત ભાર થાય. તો એ જ લખેલું છે, વોલ્ટેજ ગુણ્યા વિદ્યુત ભાર. એના પછી વાત કરીએ અરીસાનું સૂત્ર અને લેન્સનું સૂત્ર. મેં અરીસાવાળું ચેપ્ટર ચલાવ્યું હતું, એની અંદર કીધું હતું. તો અરીસાનું સૂત્ર એટલે શું થશે? વન ભાગ્યા યુ. આ યુ શું છે? તો યુ છે અરીસાથી વસ્તુનું અંતર. ઓકે, અરીસો છે ત્યાંથી વસ્તુનું અંતર છે એને યુ કહેવામાં આવે છે. માઇનસ વન ભાગ્યા વી. વી એટલે શું? પ્રતિબિંબનું અંતર. તો અરીસાથી પ્રતિબિંબનું જે અંતર છે એને વી કહેવામાં આવે છે. અને એફ શું છે? કેન્દ્ર લંબાઈ છે. તો અરીસાથી કેન્દ્ર સુધીની લંબાઈ હોય તો એને કેન્દ્ર લંબાઈ કહીશું. તો વન ભાગ્યા you minus one ભાગ્યા V is equal to one ભાગ્યા એફ. આ કોનું સૂત્ર છે? અરીસાનું સૂત્ર છે. એના પછી લેન્સની વાત કરીએ તો લેન્સનું સૂત્ર શું છે? વન ભાગ્યા F is equal to one ભાગ્યા વી માઇનસ વન ભાગ્યા યુ. આ કોનું સૂત્ર છે? લેન્સનું સૂત્ર છે. એના પછી વાત કરીએ આપણે જે તાપમાનના જે એકમો છે એમાં એક એકમમાંથી બીજા એકમમાં કઈ રીતના ટ્રાન્સફર કરી શકો, તો આ યાદ રાખજો. હવે જો તમારે ફેરનહીટ અને સેલ્સિયસનો સંબંધ જોવો હોય અથવા તો ફેરનહીટમાંથી સેલ્સિયસ અથવા તો સેલ્સિયસમાંથી ફેરનહીટમાં કન્વર્ટ કરવું હોય તો કઈ રીતના કરી શકો? તો આ સૂત્ર છે સેલ્સિયસ બરાબર પાંચ ભાગ્યા નવ ફેરનહીટ માઇનસ થર્ટી ટુ. તો આ રીતના તમે ફેરનહીટમાંથી સેલ્સિયસ અને સેલ્સિયસમાંથી ફેરનહીટમાં કન્વર્ટ કરી શકો છો. એના પછી કેલ્વિન અને સેલ્સિયસનો સંબંધ શું છે? કઈ રીતના તમે કેલ્વિનમાંથી સેલ્સિયસ અને સેલ્સિયસમાંથી કેલ્વિનમાં કન્વર્ટ કરી શકો? તો કેલ્વિન બરાબર શું થશે? સેલ્સિયસ પ્લસ બસો તોતેર પોઈન્ટ સોળ થશે. તો આ રીતના તમે ઇઝીલી કેલ્વિનમાંથી સેલ્સિયસ અને સેલ્સિયસમાંથી કેલ્વિનમાં કન્વર્ટ કરી શકો છો. એના પછી ર્યુમર અને સેલ્સિયસનો સંબંધ શું છે? તો ર્યુમર બરાબર ચાર ભાગ્યા પાંચ સેલ્સિયસ છે. ઓકે, તો ર્યુમર પણ એક તાપમાનનો એકમ છે અને એમાંથી સેલ્સિયસ, સેલ્સિયસમાંથી ર્યુમરમાં જો તમારે કન્વર્ટ કરવું હોય તો ર્યુમર બરાબર ચાર ભાગ્યા પાંચ સેલ્સિયસ આ સૂત્રની મદદથી તમે કરી શકો છો. એના પછી આગળ વાત કરીએ ઝડપ. ઝડપ એટલે શું થાય એ તો બધાને ખબર જ છે. ઝડપ બરાબર શું થાય? અંતર ભાગ્યા સમય થશે. તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય થશે, સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ થશે. ઓકે, તમે ત્રણમાંથી એકબીજાને કર્તા બનાવીને સૂત્ર બનાવી શકો છો. પછી વેગની વાત કરીએ તો ઝડપ અને વેગમાં એટલો ફરક છે, અહીંયા અંતર હોય, અહીંયા સ્થાનાંતર હોય. અંતર કોને કહેવાય, સ્થાનાંતર કોને કહેવાય, મેં ડીપમાં સમજાવેલું છે. તો સ્થાનાંતર ભાગ્યા સમય એટલે વેગ થશે, જ્યારે અંતર ભાગ્યા સમય એટલે ઝડપ થશે. એના પછી વાત કરીએ વેગમાન. વેગમાન બરાબર શું થાય? તો દળ ગુણ્યા વેગ થશે. શું થશે? દળ ગુણ્યા વેગ થશે.
એના પછી બળની વાત કરીએ, એફ બરાબર શું થાય? એમ એ થશે. ઓકે, એફ બરાબર શું થાય? એમ એ થશે. તો યાદ રાખજો, ફોર્સ એફ બરાબર ઓકે એમ એટલે કે દળ ગુણ્યા એ, એ એટલે પ્રવેગ છે. તો બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ થશે. એના પછી વાત કરીએ પ્રવેગ. તો પ્રવેગ કોને કહેવામાં આવે? તો અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ ભાગ્યા તે દરમિયાનનો સમય. હવે આને મેં એક્ઝામ્પલ દ્વારા સમજાવેલું છે ચેપ્ટરની અંદર, તો અહીંયા માત્ર આપણે સૂત્ર જોઈશું. તો પ્રવેગ બરાબર અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ ભાગ્યા તે દરમિયાનનો સમય, જેને શું કહેવામાં આવે છે? તો પ્રવેગ કહેવામાં આવે છે. એના પછી વાત કરીએ ગતિ ઉર્જા. ગતિ ઉર્જાનું સૂત્ર છે one by two M V square. સ્થિતિ ઉર્જાનું સૂત્ર છે એમ જી એચ અને દ્રવ્યમાન ઉર્જા ઈ બરાબર છે એમ સી સ્ક્વેર. હવે આની અંદર એમ શું છે? તો આ બધાની અંદર એમ એટલે દળ બતાવે છે, વી આપેલો છે તો વી બતાવે છે તમારો વેગ, જી શું છે? તો જી છે ગુરુત્વ પ્રવેગ. હવે ગુરુત્વ પ્રવેગ એટલે કેટલું એ હમણાં આપણે જોઈએ છે. એચ છે એ ઊંચાઈ છે અને આની અંદર જે સી દેખાય છે એ પ્રકાશની ઝડપ છે, જે કેટલી હોય? ત્રણ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ છે. ઓકે, તો આ યાદ રાખજો, ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને દ્રવ્યમાન ઉર્જા. ઓકે, એનો સૂત્ર છે ગતિ ઉર્જા બરાબર one by two M V square, સ્થિતિ ઉર્જા યુ બરાબર એમજીએચ અને દ્રવ્યમાન ઉર્જા ઈ બરાબર એમસી સ્ક્વેર. ઓકે, આઇન્સ્ટાઈનનો તમને ખબર જ છે ઈ બરાબર એમસી સ્ક્વેર થાય, જેમાં એમ છે એ દળ બતાવે છે અને સી છે એ પ્રકાશની ઝડપ બતાવે છે. ક્લિયર? તો I hope so આ ત્રણે ત્રણ સૂત્રો તમારે ખાસ યાદ રાખવાના છે. હવે આપણે વાત કરીશું રૂપાંતરણ. ઓકે, એક એકમમાંથી બીજા એકમમાં કઈ રીતના રૂપાંતરણ કરી શકાય. સૌથી પહેલા વાત કરીએ ઉર્જાનો, તમને એકમ ખબર જ છે જૂલ, અને બીજો એક એકમ છે અર્ગ. તો જૂલમાંથી અર્ગમાં જો તમારે કન્વર્ટ કરવું હોય તો એક જૂલ બરાબર દસની સાત ઘાત અર્ગ થાય. શું થાય? એક જૂલ બરાબર દસની સાત ઘાત અર્ગ થશે. એના પછી એક યુનિટ બરાબર કેટલું થાય? તો એક કિલોવોટ અવર થાય. તમારા ઘરે જે લાઇટ બિલ આવે છે એ કિલોવોટ અવરની અંદર આવે છે, ઓકે, યુનિટની અંદર આવે છે. તો એક યુનિટ છે એ બરાબર એક કિલોવોટ અવર થશે. Is equal to શું થશે? ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ થશે. એના પછી વાત કરીએ હોર્સ પાવર. તો પાવરના બે એકમ છે, એક તો વોટ છે જે આપણે રોજિંદા જીવનમાં યુઝ કરીએ છીએ, એક બ્રિટિશ બ્રિટિશરોનો એક એકમ છે હોર્સ પાવર. તો એક હોર્સ પાવર બરાબર સાતસો ને છેતાલીસ વોટ થાય. શું થાય? સાતસો છેતાલીસ વોટ થશે. એના પછી મેં તમને કીધું હતું વિદ્યુત ભાર, ઓકે, અથવા તો એને વીજભાર પણ કહેવામાં આવે છે. તો પ્રોટોન છે એ પ્લસ વીજભાર ધરાવે છે, ઇલેક્ટ્રોન છે એ માઇનસ વીજભાર ધરાવે છે. પરંતુ કેટલો વીજભાર ધરાવે છે? તો પ્રોટોન છે એ વન પોઈન્ટ સિક્સ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ કુલમ, આ વીજભારનો એકમ છે, વિદ્યુત ભારનો એકમ તમે કહી શકો. તો વીજભાર અથવા તો વિદ્યુત ભારનો એકમ છે કુલમ. તો વન પોઈન્ટ સિક્સ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ. એ જ રીતના ઇલેક્ટ્રોન છે આ જ ભાર પરંતુ માઇનસની અંદર ધરાવે છે, એટલે કે one point six minus one point six ગુણ્યા દસની માઇનસ ઓગણીસ કુલમ.
એના પછી વાત કરીએ એક કેલરી બરાબર કેટલા જૂલ થાય? તો ચાર પોઈન્ટ એકસો ચોર્યાસી જૂલ થશે. ઓકે, એક કેલરી બરાબર ચાર પોઈન્ટ એકસો ચોર્યાસી જૂલ થાય. એના પછી એક આર્મસ્ટ્રોંગ બરાબર કેટલા મીટર થશે? તો એક આર્મસ્ટ્રોંગ બરાબર દસની માઇનસ દસ ઘાત મીટર થશે. ઓકે, તો એક આર્મસ્ટ્રોંગ બરાબર કેટલા થાય? દસની માઇનસ દસ ઘાત મીટર. આર્મસ્ટ્રોંગ આગળ આપણે જોઈ ગયા, શેનો એકમ છે? તો તરંગ લંબાઈનો એકમ છે. શેનો છે? તરંગ લંબાઈ. આ તરંગ લંબાઈનો એકમ છે એમસ્ટ્રોંગ. તો એક એમસ્ટ્રોંગ બરાબર દસની માઇનસ દસ ઘાત મીટર થશે. આગળ વાત કરીએ બેલ અને ડેસિબેલ. ડેસિબલ અને બેલ એ શેના એકમો છે? તો ધ્વનિની તીવ્રતાના એકમો છે. તો એક બેલ બરાબર કેટલા ડેસિબલ થાય? તો દસ ડેસિબલ થશે. ઓકે, તો એક બેલ બરાબર દસ ડેસિબલ થાય. એના પછી ન્યૂટન અને ડાઇન જે બળના એકમો છે, તો એક ડાઇન બરાબર કેટલા ન્યૂટન થશે? તો દસની માઇનસ પાંચ ઘાત ન્યૂટન થશે. અથવા તો ઉલટું તમારે કહેવું હોય તો એક ન્યૂટન બરાબર દસની પાંચ ઘાત ડાઇન થશે. ઓકે, એક ડાઇન બરાબર દસની માઇનસ પાંચ ઘાત ન્યૂટન, તો એક ન્યૂટન બરાબર દસની પાંચ ઘાત ડાઇન થશે. ઓકે, તમે ઉલટ સુલટ તમે કરી શકો છો. એના પછી વાત કરીએ ગુરુત્વ પ્રવેગ જી, જેનું મૂલ્ય કેટલું હોય છે? તો યાદ રાખજો નવ પોઈન્ટ એક્યાસી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર હશે. આ શેનું છે? તો પૃથ્વીનું ગુરુત્વ પ્રવેગ છે. ઓકે, પૃથ્વીના ગુરુત્વ પ્રવેગની વાત થાય છે તો પૃથ્વીનો ગુરુત્વ પ્રવેગ કેટલો છે? નવ પોઈન્ટ એક્યાસી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. એના પછી ગુરુત્વાકર્ષણ બળનો જે અચળાંક છે, એ અચળાંક જેને મોટા જી તરીકે ઓળખવામાં આવે છે, તો મોટો જી એટલે કે ગુરુત્વાકર્ષણ બળનો અચળાંક, એની વેલ્યુ કેટલી હોય છે? તો સિક્સ પોઈન્ટ સિક્સટી સેવન ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કેજી સ્ક્વેર. આ યાદ રાખજો, ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કેજી સ્ક્વેર. આ શું છે? તો ગુરુત્વાકર્ષણ બળનો અચળાંક છે, જેને મોટા જી તરીકે ઓળખવામાં આવે છે અને એની વેલ્યુ છે સિક્સ પોઈન્ટ સિક્સટી સેવન ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત. ઓકે, હવે વાત કરીશું જુદા જુદા સાધનોની જે આપણે ભણી ગયા. જેમ કે પૂછાય કે ભાઈ ઉષ્માનું માપન તમે કયા સાધનની મદદથી કરી શકો છો? તો ઉષ્માનું માપન છે એ તમારે જો માપવું હોય તો કેલોરીમીટર, ઓકે, કેલોરીમીટર જોઈએ. તો કેલોરીમીટરની મદદથી તમે ઉષ્માનું માપન કરી શકો. કેલરી તમને ખબર છે ઉષ્માનો એકમ છે, તો એના ઉપરથી તમને આઈડિયા આવી જશે કે કેલોરીમીટર એ શેનું સાધન છે? તો ઉષ્માના માપનનું સાધન છે. એના પછી વાત કરીએ તાપમાન જો તમારે માપવું હોય તો એના માટે કયું સાધનનો ઉપયોગ થાય છે? તો થર્મોમીટરનો ઉપયોગ થાય છે. ડોક્ટર પાસે થર્મોમીટર તમે જોયું જ હશે. હવે જો લેબની અંદર જે થર્મોમીટર હોય એ અલગ હોય, ડોક્ટર પાસે હોય એ અલગ હોય, મતલબ કે જુદી જુદી જગ્યાએ અલગ અલગ ટાઈપના થર્મોમીટરનો ઉપયોગ થાય છે. તો થર્મોમીટરનો ઉપયોગ શું છે? તાપમાન માપવું. ઓકે, જેની શોધ કોને કરી હતી? તો ગેલિલિયો દ્વારા કરવામાં આવી હતી. આગળ વાત કરીએ ઝડપ માપવું. તો જો તમારે ઝડપ માપવું હોય તો એના માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો સ્પીડોમીટરનો ઉપયોગ થાય છે. હવે સિમ્પલ વસ્તુ છે કે તમે તમારું બાઇક છે કે કાર છે એની અંદર જે તમારી સ્પીડ બતાવે છે ને એ બીજું કંઈ જ નથી, એ તમારું સ્પીડોમીટર છે. તો એ સ્પીડોમીટર જેનાથી તમે ઝડપ માપી શકો છો, યાદ રાખીશું. આગળ વાત કરીએ વિદ્યુત ભાર. જો તમારે વિદ્યુત ભાર માપવો હોય, મતલબ કે કોઈ પદાર્થ વિદ્યુત ભારિત છે કે નહીં એ ચેક કરવું હોય તો એના માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો ઇલેક્ટ્રોસ્કોપ. ઓકે, ઇલેક્ટ્રોસ્કોપ સાધનનો ઉપયોગ થાય છે, જેનાથી ખબર પડે કે કોઈ પણ વસ્તુ વિદ્યુત ભારિત છે કે નહીં. એના પછી વાત કરીએ વિદ્યુત પ્રવાહની હાજરી ચકાસવી હોય તો એના માટે શેનો ઉપયોગ થાય છે? ગેલ્વેનોમીટરનો થાય છે. યાદ રાખજો, તમે વિદ્યુત પ્રવાહનું માપન ગેલ્વેનોમીટરથી ન કરી શકો. માત્ર ગેલ્વેનોમીટરથી ખબર પડે કે કોઈ તાર છે કે કોઈ પણ વસ્તુ છે એની અંદરથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો છે કે નહીં. કારણ કે જો વિદ્યુત પ્રવાહ પસાર થશે તો આ ગેલ્વેનોમીટરમાં એક ચુંબકીય સોય હશે, એ સોય હલશે, જેનાથી ખબર પડી જશે કે ભાઈ આની અંદરથી વિદ્યુત પ્રવાહ છે એ પસાર થઈ રહ્યો છે. કેટલો થઈ રહ્યો છે એ માપી શકાશે નહીં. જો તમારે કેટલો વિદ્યુત પ્રવાહ વિદ્યુત પ્રવાહ જઈ રહ્યો છે એ જો તમારે માપવું હોય તો એના માટે સાધન છે એને એ મીટર કહેવામાં આવે છે. તો વિદ્યુત પ્રવાહનું જો તમારે માપન કરવું હોય કેટલો વિદ્યુત પ્રવાહ જઈ રહ્યો છે તો એના માટે એ મીટરનો ઉપયોગ થાય છે. પરંતુ જસ્ટ તમારે વિદ્યુત પ્રવાહની હાજરી ચકાસવી છે તો એના માટે ગેલ્વેનોમીટરનો ઉપયોગ થાય છે. એના પછી વિદ્યુતીય અવરોધના માપન માટે શેનો ઉપયોગ થાય છે? તો વિસ્ટન બ્રિજ. ઓકે, મતલબ કે કોઈ સર્કિટ છે એ સર્કિટની અંદર કેટલો વિદ્યુત અવરોધ છે, વિદ્યુતીય અવરોધ આર છે, રેઝિસ્ટન્સ છે, એ જો તમારે માપવું હોય તો એના માટે એક સાધન આવે છે વિસ્ટન બ્રિજ કરીને, એનાથી તમે એ સર્કિટની અંદર કેટલો વિદ્યુત અવરોધ છે એ તમે માપી શકો છો. એના પછી વાત કરીએ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેને વોલ્ટેજ કહેવામાં આવે છે. મતલબ કે તમારે વોલ્ટેજ માપવો હોય તો એના માટે કયું મીટર હોય? તો વોલ્ટ મીટર હોય. એટલે કે વોલ્ટ મીટર નામના સાધનથી તમે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે કે વોલ્ટેજ માપી શકો છો. એના પછી વાત કરીએ સમુદ્રની ઊંડાઈ માપવી હોય તો એના માટે કયા મીટરનો ઉપયોગ થાય છે? ફેધોમીટરનો ઉપયોગ થાય છે. તો ફેધોમીટરથી તમે સમુદ્રની ઊંડાઈ માપી શકો છો. એના પછી હવાનું તમારે દબાણ માપવું હોય તો એના માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો બેરોમીટરનો ઉપયોગ થાય છે. ઓકે, બેરોમીટરથી તમે હવાનું દબાણ માપી શકો છો. આગળ વાત કરીએ ધરતીકંપના, ધરતીકંપ માપવો હોય કે ભાઈ કેટલા કેટલો ધરતીકંપ આવ્યો તમને ખબર છે ને, તો એના માટે સિસ્મોગ્રાફ હોય. શું હોય? સિસ્મોગ્રાફ. તો એ સિસ્મોગ્રાફથી તમે ધરતીકંપને માપી શકો છો કે ભાઈ કેટલો ધરતીકંપ આવ્યો છે. એના પછી વાત કરીએ દૂધની ઘનતા માપવી હોય તો એના માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? લેક્ટોમીટરનો ઉપયોગ થાય છે. એના પછી ઉચ્ચ તાપમાન માપવું હોય તો એના માટે પાયરોમીટરનો ઉપયોગ થાય છે. આ મેં તમને કીધું હતું પાયરોમીટર, મતલબ કે કોઈ પદાર્થ છે જેને તમે અડી ના શકો, મતલબ તાપમાન માપવું હોય તો એને અડી ના શકો, બહુ હાઈ લેવલનું તાપમાન છે, ઉચ્ચ દબાણ સોરી ઉચ્ચ તાપમાન છે, એટલે કે સમજી લો આઠસો સેલ્સિયસથી પણ વધારે છે. જેમ કે જ્વાળામુખી છે તો જ્વાળામુખી ત્યાં જઈને ટચ કરીને તો તમે માપી ના શકો કે ભાઈ એનું કેટલું તાપમાન છે. દૂરથી માપવું હોય તો એના માટે જે સાધનનો ઉપયોગ થાય એને પાયરોમીટર કહેવામાં આવે.
એના પછી પ્રકાશની તરંગ લંબાઈ માપવી હોય તો એના માટે સ્પેક્ટ્રોમીટર, ઓકે, સ્પેક્ટ્રોમીટરનો ઉપયોગ થાય છે. અને સબમરીનમાંથી પાણીની સપાટી ઉપર દ્રશ્યો જોવા હોય તો એના માટે શેનો ઉપયોગ થાય છે? પેરિસ્કોપનો ઉપયોગ થાય છે, જે ઝેડ આકારનો હોય. મતલબ કે આ રીતના પાણીની સપાટી હોય, અહીંયા શું મૂકેલું હોય તો અરીસો મૂકેલો હોય, સમતલ અરીસો મૂકેલો હોય, અને સમતલ અરીસાથી તમે અહીંયાથી જુઓ તો અહીંયા સમુદ્રની સપાટી પર કોઈ વસ્તુ હોય તમે ઇઝીલી જોઈ શકો. તો આને શું કહેવામાં આવે છે? પેરિસ્કોપ કહેવામાં આવે છે. ક્લિયર? ચલો હવે વાત કરીએ પ્રકાશીય ઘટના. પ્રકાશીય ઘટના પણ એમસીક્યુ ની અંદર વારે ઘડીએ પૂછાતી હોય. તમને આ રીતના ક્વેશ્ચનો ઘણી વખત પૂછાયા હશે કે ભાઈ સમજી લો કે તારાઓનું ટમટમવું એ કઈ પ્રકાશીય ઘટનાના કારણે થાય છે, મરીચિકા છે, મૃગજળ છે, એ કઈ પ્રકાશીય ઘટનાના કારણે થાય છે. તો આવા ક્વેશ્ચનો અવારનવાર ક્વેશ્ચન બનતા હોય છે. તો આજે આપણે એ પણ કવર કરી લઈએ. જેમ કે વાત કરીએ સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી થોડા સમય સુધી સૂર્યપ્રકાશ દેખાય છે. કેમ દેખાય છે? કારણ કે પ્રકાશનું વક્રીભવન થાય છે. તો પ્રકાશના વક્રીભવનના કારણે સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી થોડા સમય સુધી, ઓકે, તમને સૂર્યપ્રકાશ દેખાય છે. પછી પાણીમાં ડૂબેલી પેન્સિલનો ભાગ હવામાંથી જોતા સહેજ વાંકો દેખાય છે. ઓકે, પેન્સિલ છે એ અડધા ગ્લાસ ભરેલા પાણીમાં તમે મૂકો તો જ્યાં પાણી હોય અને જ્યાંથી હવા ચાલુ થાય એ બંને વચ્ચે આ રીતના વળેલી દેખાય. તો કેમ દેખાય છે? કારણ કે પ્રકાશનું વક્રીભવન થાય છે. એના પછી તારાઓનું ટમટમવું, તો તારાઓનું ટમટમવું એ પણ શેના કારણે થાય છે? પ્રકાશના વક્રીભવનના કારણે થાય છે. એના પછી હીરાનું ચમકવું, તો હીરાનું ચમકવું કેમ હીરો ચમકે છે? કારણ કે પૂર્ણ આંતરિક પરાવર્તન થાય છે. એક વખત હીરાની અંદર પ્રકાશ ગયો પછી એ બહાર નથી નીકળતો, એનું પૂર્ણ આંતરિક વારે ઘરે પરાવર્તન થાય છે એની અંદર જ, અને એના કારણે હીરો છે એ ચમકે છે. એના પછી મૃગજળ, તો મૃગજળ છે અને ઠંડા પ્રદેશમાં જે લુમિંગ છે તો એના પાછળ પણ શું જવાબદાર છે, એટલે કે કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે? તો પૂર્ણ આંતરિક પરાવર્તન જવાબદાર છે. તો યાદ રાખજો મૃગજળ, ઓકે, જેને મરીચિકા પણ કહીએ છીએ, ઓકે, મરીચિકા, ઓકે, અથવા તો ઠંડા પ્રદેશમાં લુમિંગ દેખાય છે, એટલે કે દરિયાની અંદર તમે જુઓ તો જહાજ ઉડતું હોય હવામાં એવું દેખાય, જેને લુમિંગ કહીએ છીએ. તો આ બધી ઘટના પાછળ શું જવાબદાર છે, કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે? તો પૂર્ણ આંતરિક પરાવર્તન જવાબદાર છે. એના પછી આગળ વાત કરીએ આકાશ તથા સમુદ્રના પાણીનો રંગ નીલો એટલે કે વાદળી દેખાય છે. કેમ દેખાય છે? કારણ કે પ્રકાશનું પ્રકીર્ણન થાય છે અને જે વાદળી રંગ છે આ વાદળી રંગનું પ્રકીર્ણન સૌથી વધારે. પ્રકીર્ણનનો મતલબ શું થાય? ફેલાવો. ઓકે, પ્રસરણ, ફેલાવો. તો પ્રકાશનું પ્રસરણ કહી શકો, પ્રકાશનો ફેલાવો કહી શકો, પ્રકાશનું પ્રકીર્ણન કહી શકો. તો એના કારણે જ ઓકે આકાશનો રંગ અને સમુદ્રના પાણીનો રંગ કેવો દેખાય છે? નીલો દેખાય છે. કેમ? કારણ કે વાદળી રંગનો ફેલાવો સૌથી વધારે થાય છે, રાતા રંગનો ફેલાવો સૌથી ઓછો થાય છે. એટલા જ માટે કોઈ ડેન્જર જગ્યા હોય તો એને લાલ કલરથી મતલબ કે સાઇન કરવામાં આવે છે, જેથી એ દૂરથી દેખાઈ જાય. આગળ વાત કરીએ, સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્યનો રંગ લાલ દેખાય છે, તો એના પાછળનું કારણ પણ શું છે? તો પ્રકાશનું પ્રકીર્ણન છે. લાલ રંગનું પ્રકીર્ણન સૌથી ઓછું થાય છે અને વાદળી રંગનું પ્રકીર્ણન સૌથી વધારે થાય છે. આગળ વાત કરીએ મેઘધનુષ. મેઘધનુષમાં યાદ રાખજો, કોઈ એક પ્રકાશીય ઘટના જવાબદાર નથી, ત્રણ પ્રકાશીય ઘટના જવાબદાર છે. તો એકમાત્ર ઉદાહરણ યાદ રાખજો મેઘધનુષ, જેની અંદર ત્રણ પ્રકાશીય ઘટના જવાબદાર છે. સૌથી પહેલા પ્રકાશનું વક્રીભવન થશે, એના પછી પ્રકાશનું વિભાજન થશે અને એના પછી પ્રકાશનું પૂર્ણ આંતરિક પરાવર્તન થશે. તો આ જે ત્રણ ઘટનાઓ થાય એના પછી જ તમને મેઘધનુષ દેખાય છે. ઓકે, તો મેઘધનુષમાં યાદ રાખજો ત્રણ પ્રકાશીય ઘટનાઓ જવાબદાર છે. ઓકે, તો આ સાથે તમારું સંપૂર્ણ ફિઝિક્સ, હવે સંપૂર્ણ ભૌતિક વિજ્ઞાન ફિઝિક્સ અહીંયા પૂરું થાય છે. આપણે આઠ લેક્ચરની અંદર ઓકે સંપૂર્ણ ફિઝિક્સ પૂરું કર્યું અને આ નવમો લેક્ચર હતો જેની અંદર આપણે એનું રિવિઝન પણ કરી દીધું. ઓકે, તો I hope so આ જે સિરીઝ મેં ચલાવી છે એ તમને ગમી હશે, ખ્યાલ આવ્યો હશે. કંઈ પણ તમારા માઇન્ડની અંદર ડાઉટ હોય તો નીચે કોમેન્ટ કરો. બીજી વસ્તુ કે આ જે લેક્ચર છે એને શેર કરવાનું ભૂલો નહીં. હું તમારા માટે આટલી મહેનત કરું છું તો તમારી પણ કંઈક ફરજ આવે છે કે લેક્ચરને લાઈક કરી દો, નીચે સારી સારી કોમેન્ટ કરો અને આ લેક્ચરને થાય એટલા સ્ટુડન્ટ સાથે શેર કરો. ઓકે, તો મળીશું નવા સબ્જેક્ટ સાથે. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.